Live in રિલેશનમાં હોવ તો ચેતી જજો. છ મહિના બાદ પ્રેમીએ કરી હત્યા. પતિની મૃત્યુ બાદ થયો હતો પ્રેમ. યુવાનોમાં આજકાલ પ્રેમ કરવો અને લિવ ઇન રિલેશનશિપમાં રહેવું એ એક ટ્રેન્ડ બની ગયો છે. પ્રેમ કોઈ ઉંમર જોતો નથી, એટલા જ માટે રાજકોટની અંદર એક એવો કિસ્સો સામે આવ્યો છે કે જેમાં સાડત્રીસ વર્ષની એક યુવતીએ પોતાના પતિની મોત બાદ અન્ય યુવક સાથે પ્રેમ થાય છે. છ મહિના સુધી તેની સાથે રિલેશનશિપમાં રહે છે અને વાસણ ઉટકવા જેવી એક નાની બાબતે એવડું મોટું સ્વરૂપ ધારણ કરી લે છે કે જેનો તમે કદાચ કલ્પના પણ નહીં કરી હોય. એવું તો શું કર્યું તેના લિવ ઇન પાર્ટનરે, જુઓ આજની આ crime સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. લિવ ઇન રિલેશનમાં રહેવું આજકાલના યુવાનોમાં ટ્રેન્ડ બની ગયો હોય તેમ લાગે છે, પરંતુ તેના પરિણામો કેવા આવશે તેની જાણ તેમને નથી રહેતી. આ ઘટના રાજકોટની છે, જ્યાં પાંત્રીસ વર્ષીય ઈલા ઉર્ફે કિરણ સોલંકી નામની મહિલાના પતિની બીમારીની મૃત્યુ થઈ ગઈ હતી. જે બાદ ઈલાએ સંજય ભારથી નામના યુવક, જે એક એમ્બ્યુલન્સ ડ્રાઈવર છે, તેની સાથે પ્રેમ થઈ ગયો હતો. ઉલ્લેખનીય છે કે ઈલાને એક પુત્ર પણ છે. આશરે છ મહિનાથી પ્રેમમાં પડેલી ઈલા તેના પ્રેમી સંજય ભારથી સાથે લિવ ઇન રિલેશનમાં રહેવા લાગી હતી. પરંતુ આ તો પ્રેમ છે સાહેબ, અને પતિ પત્ની હોય કે લિવ ઇન રિલેશન, બોલાચાલી કે ઝઘડો ના થાય તો તો પ્રેમ શું કામનો? આવું જ કંઈક ઈલા અને સંજય ભારથી સાથે પણ થયું. બંને વચ્ચે લાંબા સમયથી અણબનાવ બનવા લાગ્યા હતા અને અંતે એક દિવસ એવો આવ્યો કે જ્યારે વાસણ ધોવાની ન જેવી બાબતે સંજયે ઈલાને મોતને ઘાટ ઉતારી દીધી.
મને મારા પાટલા આવું થાય, મને મારા ઘરના ફોન આવ્યો હતો કે આ રીતના આમ થયું, તમે કામેથી ઘરે આવી જાઓ.
શું બન્યું?
બનાવની ખબર નહીં, મને ફોન આવ્યો હતો કે આ રીતના આમ થઈ ગયું છે
શું ફોન શું હતો?
કે ઈલાબેન નથી યા એમ. બનાવનો કાંઈ જાજુ ખ્યાલ નથી.
કોની સાથે રહેતા હતા? શું
એના પતિ સાથે.
શું નામ?
સંજયભાઈ ગોસ્વામી.
કેટલા સમયથી રહેતા હતા અને કઈ રીતે અહીંયા રહેતા હતા એમની સાથે?
આ અહીંયા બે મહિનાથી રહેતા હતા, મૈત્રી કરાર કરી.
કેટલા સમય પહેલા મૈત્રી કરાર કઈ રીતે એમના બે સંપર્કમાં આવ્યા, કઈ ખબર?
ચાર પાંચ મહિના પહેલાં મૈત્રી કરાર કર્યો. સંપર્કમાં કઈ રીતે આવે એ ખ્યાલ નથી.
સંતાન છે એમને કઈ?
સંતાન પહેલાંનું છે એને, જે પહેલાં હસબન્ડ હતા ને એનું.
કઈ અણબનાવ કે એવું હતું, એવું કઈ સામે આવ્યું તમારા ધ્યાનમાં?
નહીં, એવું કાંઈ અમારા ધ્યાનમાં નથી. આ લોકો એમ જ કહે કે કોઈ દી બાઈજા નથી, કાંઈ નથી. પછી તો શું હોય એને ખબર.
અ, ગઈકાલે એક અ, યુનિવર્સિટી police સ્ટેશનમાં હત્યાનો બનાવ અ, બનેલો અને એમાં હત્યાનો ગુનો police દ્વારા દાખલ કરવામાં આવેલો છે. એમાં જે મરણ જનાર છે એને એની સાથે મૈત્રી કરારથી રહેતા સંજય ભારથી અ, ગોસાઈ છે, એમણે એમનું ગળું દબાઈ અને એમની હત્યા કરેલી હતી. પહેલાં શંકા હતી, શંકાના આધારે જે અ, શકમંદ છે એને પકડી અમારી ટીમ, police સ્ટેશનની ટીમ દ્વારા, અને એની પ્રાથમિક પૂછપરછ કરતાં એણે ગુનો કબૂલેલો હતો. અને બાદ એની જે સંજય ભારથી છે એની મારા મારી જ જાત તપાસનો બનાવ હોય, હું તપાસ કરી રહી છું એની, અને અમારા દ્વારા એની ધરપકડ કરવામાં આવેલી છે. આજે આગળ એની વધુ તપાસ કરી અને રિમાન્ડની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, હત્યા કરવા પાછળનું કારણ એમને કંઈ જણાવ્યું?
આરોપીની
હત્યા કરવાનું પ્રાથમિક કારણ અત્યારે જે આરોપીએ પ્રાથમિક પૂછપરછમાં જણાવેલું છે એ પ્રમાણે બંનેને જે તે સમયે વાસણ સાફ કરવા બાબતે બોલાચાલી થયેલી હતી. બીજા પણ જૂના ઝઘડાઓ હતા, પણ વિગતવાર એની પૂછ પૂછપરછ કરવાનું હજી તપાસ ચાલુ છે, તો વધુ વિગત મળી એથી જણાવવામાં આવશે.
ખાસ કરીને હત્યાનો બનાવ ક્યારે બન્યો હતો અને ત્યારબાદ આરોપી છે તે કઈ કઈ જગ્યાએ નાસ્તો ફરતો હતો, શું કહેશો?
આરોપીના કહેવા પ્રમાણે હત્યાનો બનાવ છે એ કાલે ગઈ ગઈકાલે નહીં પણ પરમ દિવસે રાત્રે સાંજે સાડા સાતથી આઠ વાગ્યાની આસપાસ બનેલો હતો. એ પછી આરોપી છે એણે પોતાના જે બાળક છે, આ બેનનું જે બાળક છે, એને ટ્યુશનથી લેવા પણ ગયેલા છે. ટ્યુશનથી લાવી અને એના નાનાના ઘરે પણ મોકલેલો છે બાળકને. એટલે હત્યા કર્યા પછી આરોપીએ એ બાળક છે એને એના નાનાના ઘરે મોકલી અને પોતે પોતાના કામ ઉપર જતા રહેલું છે.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ કઈ સામે આવ્યું છે?
ના, હાલ એવો કોઈ એનો ગુનાહિત ઇતિહાસ જણાયો નથી.
Okay, done.
ઈલાની મોતના સમાચાર બાદ તેની નાની બેને પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી, જે બાદ rajkot પોલીસે આ મામલે તપાસ હાથ ધરી હતી અને અંતે સંજયની ધરપકડ પણ કરી હતી. મીડિયા સાથેની વાતચીતમાં એસીપી પશ્ચિમ રાધિકા ભારાઈના જણાવ્યા પ્રમાણે આરોપીની પૂછપરછ માટે પોતાની લિવ ઇન પાર્ટનર ઈલા સોલંકીની હત્યા મંગળવારના રોજ સાંજના સાતથી સાડા આઠ વાગ્યા આસપાસ કરી હોવાનું જણાવ્યું છે. તેમજ હત્યા કર્યા બાદ ઈલા સોલંકીના ટ્યુશનમાં ગયેલા પુત્રને ટ્યુશનમાંથી રૈયાધાર ખાતે તેમના નાના નાનીના ઘરે મૂકવા પણ ગયો હોવાનું પોલીસને જણાવ્યું હતું. પોલીસની પ્રાથમિક તપાસમાં આરોપી સંજય ભારથી પોલીસના પુત્ર હોય તેવું પણ સામે આવ્યું છે. હવે જોવાનું એ રહ્યું કે સંજય ભારથી સાથે શું કાયદો ભાન ભણાવે છે, શું ઈલાને તેનો ન્યાય મળશે, શું પ્રેમ કરવો એ કોઈ ગુનો છે? હાલ તો આ બધાની તપાસ થયા બાદ જ કાયદો એને ન્યાય આપશે તેવી આશા સાથે rajkot થી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.